Hello family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ આપણે થઈ ગયા છીએ રેડી ને આજ કાંઈ કામ નથી, કાલ બહાર જવાનું છે. તો હમણાં છે ને બહારથી આવ્યો પછી કાંઈ વાળ કપાવવા ગયા નથી, તો આજ વિચાર છે વાળ કપાવવા જવું છે, કેમ કે ત્યાં ટેમ જ નથી રહ્યો, ઘરે તો કાંઈ ટેમ રહો નહીં. અને હવે જોઈ બાબર પાસે જાય પછી ખબર પડે, કેમ કે
તારે ક્યાં પર ઘર બાર છે હવે, કાં છે બેન? તું તો ઘર વિના ને ઘેર રહેતો જ નથી, તારા ગામના પત્તર નથી ઓળખતા હવે.
વાહ.
જય દ્વારકાધી, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. અમાર લાલા રમાડીએ જો જનક કાકાના બ્લોકમાં આવી જાય કા?
લાલાને રમાડે છે. હમ.
આસુકુઈ આવ્યા, જનક કાકા આવ્યા કા? બધા આવ્યા.
બધાને જય માતાજી, જય મા મંગલ ને બેઠા તારે રમાડી.
કામ કરી નાખ્યું બધું?
કામ તો શું હોય અહીંયા, ઘરનું કામ હોય.
કામ કરી દીધું મલક.
હા,
તું ઉઠ્યો ત્યારે બધું કામ કરી દીધું, કપડાં ધોઈ દીધા, વાસણ બધા ઘણી દીધા, હંજવારી કાઢી દીધું.
મલક કામ કર્યું.
જો હા,
હમ.
લાટ બંધો ની
દીકરી હું કેટલી કામ આવે? તમે બધા ખાઈ ખાઈને વહી જાવ, દીકરી હોય તો કેટલી કામ લાગે?
લાડ બધી લાડ બધી કામ કરે.
લાટ બંધો થોડુંક કર્યું.
જનકભાઈ એમ કહી તો મમ્મી કહી દીધું કે તમે બધા આવો તો તમે ખાઈને વયા છો. જનકબેન હોય તો આસુબેન હોય તો કામ કરવા લાગે છો. એટલે રામીમાએ જ આસુબેન નો પક્ષ પકડ્યો હો.
સવારે જમવામાં શું બનાવ્યું છે?
અડદની દાળ છે.
અડદની દાળ છે.
મારી ફેવરિટ.
આ તારી ફેવરેટ? હા ભાઈ, તો કંઈક બીજું જ છે ભાઈ.
इसको घास फूस बोलते हैं.
ઘાસ ફૂસ ખાતે હે ભાઈ. ગાડી લઈને જવાની?
ગામ થોડુંક ગામમાં હોય ને, આ અટાણે ચોમાસાનું પાણી બાણીનું
આ અમે જાય છે ભાઈ વાળ કપાવવા, દુકાન બાજુમાં જ છે બાબરની, તો એ ગાડી લઈને જવાનું. ચાલો ભાઈ, જરીક કટ કર નાખી વાળ. Family વાળ કપાઈ ગયા છે ને હવે છે ને ભાઈ ઉતાવળે જવાનું તો અમારે હોસ્પિટલે, તો અમે ફટાફટ નીકળી જશે, કેમ કે છે ને ભાઈ તો એમ ભાઈ છે ને ભાઈ અને શરદી ને એવું થઈ ગયું છે, તો દવાખાને જવાનું છે ને મારે થોડુંક ડોક્યુમેન્ટનું કામ છે. હોસ્પિટલે પૂકી ગયા ને હવે છે ને ભાઈ આમ ગયા છે ફાઇલ લઈને અને અમારે બેહવાનું છે શાંતિથી.
વરરાજાના ઘડીએ લગ્ન લેવાના છે ભાઈ. હેરખું બની નાખજે, કારણ કે એને ઇન્ટરનેશનલ માર્કેટમાં મોકલવાનું છે આપણે. રેડી? ચાલો ભાઈ, હવે એનું બધી છે ને વિધિ કરી નાખીએ. રેડી?
આપણું કામ કમ્પ્લીટ થઈ જાય પછી હા, કામ ભાઈ અમારું થઈ ગયું છે કમ્પ્લીટ, પણ હજી એક બે ધક્કા થાય પછી બધું ડોક્યુમેન્ટનું કામ કમ્પ્લીટ થાય. તો બસ બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, તો હવે જાય છે પાછા ઘરે. પકોડા બકોડા ભેગું ન થાય, ખાવાનું બનાવો.
તાર તાર રોટલો બનાવો છે,
લાટ
રોટલો પીળો નહીં ખાવાનો?
પીડો છે, પીડો બાકી બાકી પીડો
હે તો પછી ખાલી બનાવો
દેખાય.
લાટ બધા પકોડા હે લા ખાવાના, વગેરે રોટલો ન હોય.
પકોડા ખાઈ લેવાના.
એને એક જ છે દેવાનું, એને વધારે નથી દેવાનું.
પકોડા. તમે પકોડા કહો, અમે પકોડા જ કહીએ.
તો જીવ પડે એટલે ખાવા દે, બાકી કઈ ખાવા દેવા થતું.
<laughs>
એક તો થઈ ન તો
તો એક બરાબર છે, જીવ ન પડે.
મમ્મી કે જીવ ન પડાય કે.
બધા પકોડા ખાધા ને ભાઈ, તો અમને તો ભૂખ લાગી હતી એટલે અમે ને જો હા અત્યારે પાછો રોટલો બનાવ્યો છે અને હું ને ભારતી ભાભી બે ગયા છીએ જમવા.
હમ અમે બે ખાઈ લઈ.
બધાને નથી ખાવું પણ અમને ભૂખ લાગી છે.
અમને ભૂખ લાગી, બધા પકોડા ખાઈ લીધા ને પણ ભૂખ નથી લાગી. અમે સાના માના બેન ભાઈ બે ખાઈ લઈ.
અત્યાર સુધી છે ને વરસાદ આવતો હતો ધીમો ધીમો, હું છે ને ધાબા પર ગયો હતો વોઇસ ઓવર કરવા. વોઇસ ઓવર કમ્પ્લીટ થઈ ગયું. આ છે ને બધું કામ કમ્પ્લીટ કર્યું ને તો છે ને હાંજ પડી ગઈ અને અત્યારે બધા ખાઈ ખાઈને વી ગયા તોય હું ખાઉં છું જો, કેમ કે હજી બાકી છે મારે જમવાનું.
એક જરીક એક બટકો ન્યા ખાધો.
કેમ કે જનક કાકાને કામ જ એટલું હોય તો.
લે
સાચી વાત કીધી.
બોલો ભાઈ, આમ જો
ખાઈને બધી મોએ ગો.
ગોવા થઈ ગયા છે ભાઈ. આપણે છે ને ભાઈ ખાઈ લઈ. હું છે ને ડેલા ખોલવામાંથી ગુસ્સો નથી આવતો આજ આખો દી.
તું ગાડી શીખી ને તો પછી તારે ડેલો ન ખુલવો પડે, એટલે ધ્યાન રાખ્યો હવે.
ગાડી શીખવી પડશે ને ભાઈ. આજ છે ને આખો દિવસ કઈ એટલો બધો ટાઈમ નથી રહ્યો, એટલે અમે છે ને અત્યારે ઉપડ્યા છે મહેમાન નવાજી કરવા.
અત્યારે જવાનું છે જલપાબેન ની ઓલે, પછી કબુબેન ની ઓલે રોકાવા જવાનું છે મારી બેન ભણીને ઓલે.
હમ આશુબેન તો નાની રોકાય, અમે નથી રોકાવાના.
જલ્પાબેન નું બાનું કરે, ખાસ તો એની બેન પણ એને મળવા જાય.
હા, તે મારી બેન ભણીને મળવા જવાનું, ના રોકાવાનું છે.
આશુબેન છે ને કબુબેન ના ઘરે રોકાય ને અમારે સવારે વહેલા નીકળવાનું છે એટલે અમે નીકળી જાવ. તો એટલે જલપાબેન ના ઘરે છે ને અમે બે કલાકથી બેઠા છીએ અને એમાં એવું છે કે આશુબેન થોડુંક શીખે છે અને આ બધા ફેમસ ચહેરા છે તો અત્યારે ફ્રેમમાં છે ને એ બધા.
<laughs>
શીખી લઈએ. હા, લે શીખવું તો પડે ને મને.
તમારે આ ભેગા જેકભાઈ છે પછી હું શીખવું પડે.
હા, તમારા પાસે શીખી અલગ હોય ને બધા.
હા,
તારે મેન સેલિબ્રિટી મળવું તો જરૂર બાજુમાં રહ્યા.
આસ આમ બેન
આમ આમ આમ
હા,
હાય કર દે.
આ બધાયની ચેનલ છે, બધાયની જો આ બધાયની ચેનલ છે, બધાય ક્રિએટર.
હા,
અને શીખવાડો કંઈક શીખવાડો, હજી મારથી મેનેજમેન્ટ નથી થતું એટલે આશુબેનને
મજા
શીખવાડવું આવડી ગયું છે, આવડી ગયું છે, ઘણું બધું આવડી ગયું.
કંઈક શીખવાડો. હે
થોડું થોડું આવડી ગયું.
હવે નહીં, હવે નહીં વાંધો આવે કાલથી.
એવું હે ને,
હા, કાલથી નહીં વાંધો આવે.
કાલથી નહીં વાંધો આવે.
એમ કહું તો કે એક જમણું
તો બે ત્રણ દી અહીંયા રાખો તમ તારે વાંધો નહીં, પણ શીખવાડો. હે
એક એક જમણ અહીં મોકલવા પડે એમ. આ એક જમણ અઠવાડિયું
એક જ
હા, આસુબેન ને રોકાવાનું છે એટલે બધું આવડી જશે.
મોકલવું પડે.
અઠવાડિયે રોકાઈ જાવ, બધું શીખીને પછી ઘેર આવે.
હા હા તો કઈ વાંધો, હા તો કઈ
હા, પછી અમે મૂકી જાઉં નાટો મારી જાઉં. તમે ઓલી વખતે આવ્યા હતા ત્યારે નરેશે પ્રોમિસ કર્યું હતું ને કે અમે આવીએ ને પછી જ હવે તમે તમે એમ કીધું હતું ને કે હું આવી ગયો, તમારે આવવાનું છે.
હા, પણ તમે કઈ આવ્યા નથી, મને કઈ
તમે
તો એ હવે મને
દેખાણું નથી.
પાછા
નહીં, આને કહેવાનું છે.
હે
તમે પાછા આવી ગયા ને હવે હવે પાછું આપણે ફરીથી શરૂઆત કરીએ.
કાલે આપણે પાછું જવાનું યાદ છે ને?
એ આશુબેન અહીં રોકા હે ને તો પછી જલપાબેન બ્લોગમાં હું બોલ છે, એટલે જમણું અહીં ગઈ હતી, એટલી અહીં હવાણું કરવા ગઈ હતી.
કાલ જાય.
એ બસ
આશુબેન નું શીખી જાય એ પછી હો.
મારું થોડુંક એને શીખવાડી દઉં ને એનું હું થોડુંક શીખી જાઉં એમ.
હા હા,
અહીંયા કેવું થઈ?
અત્યારે તો જો અહીં બેઠા બેઠા બધા હવાણું કરીએ છીએ,
જો
હા જો એ
થોડુંક આવડી ગયું મારું.
આવડી ગયું ને, થોડાક જમણ ને થોડાક દિવસ ને એવું ફેર પડી જાય
થોડાક શબ્દો આવડી ગયા અમને. હા, હવાણું ને હા,
લાડ બધું ને
લાટ બધું, પણ થોડું ઘણું શીખવા મળે.
લાટ બધું.
શું છે બધા ભેગા થઈને નવું નવું શીખવા મળે, એ વાત બરોબર છે.
હા, નવું નવું જાણવા મળે.
તો આશુબેન થોડું ઘણું શીખી જાય ને તો મારે થોડીક ઉપાધિ ન રહે એમ. પછી એનું પેજ તો મેનેજ કરે તોય લાટ છે.
હા.
થોડુંક થોડુંક આવડી ગયું ને થોડુંક શીખી લે.
હવે ભાગશું કે હમ
એ મેનેજમેન્ટ કરી લે.
હા, નહીં વાંધો આવે, થઈ જશે.
હવે ભાગવાનું છે કે આપણે બહુ નથી બેઠા હવે?
હે હા,
હમ
નહીં, રોકાવાનું છે.
બે ત્રણ ચાર દિવસ, એક અઠવાડિયે રોકાઈ જાવ.
જો જો બોલીને ફેર પડે.
હવે રે ઓન કેમેરા પૂછી લો ને, નરેશભાઈ આવે છે ને આપણા ભેગા પાછા.
એ ભાઈ આવો એવો ને, આવવા દેશો ને?
હા, સવારે આવવાનું છે. હાલો, અત્યારે જ આવવું હોય તો.
કે અમે ક્યાં ના પાડીએ ને અમને પૂછીને જ કેમ આવતા હોય? એમ નહીં, અમે ના પાડશું તો નહીં આવે.
એ હવે થોડી વાર પછી પૂછી લઉં. એ સવારે તમને ખબર પડશે આવી તો એમ.
એ સવારે ખબર પડશે, અમારે બધાને બહાર જવાનું છે, સવારે ખબર પડશે. ને અત્યારે છે ને હવે અમે ક્યાં જવાનું છે ભાઈ? તમારા સાસરિયામાં?
હા, કબૂબેનની બેનપણી મેરે,
મારી બેન પણ મને.
આની બેનપણી,
અરે કબુબેનની બેનપણી નહીં, આશુબેનની બેનપણી.
એની બેન,
આસુબેનની બેનપણી.
હા આશુબેનની બેનપણી, આ કબુ મગજમાં સડી ગઈ.
ક્યાં યાર? આ બોલો, આને જો ઊંઘ આવે, ઊંઘ આવે ને.
હા,
હાલો હાલો ભાઈ.
આગળ જઈ તો જનક કાકા,
Family તો પૂગી જશે પાછા પરેશભાઈના ઘેરે, એસી વાળા રૂમમાં હો, એસી બોલો, રૂમમાં એસી. અને આશુબેન તો ગયા છે અને બેનપણીના ઘરે, કબુબેનના ઘરે, એટલે ન્યા રોકાહે.
જનક કાકા હે ને કાલે એક મોટા કચરાની પેટી આવી જાય અમારા ઘરમાં.
હમ હમ કેમ, હું શું વધી ગયો કચરો?
એને
કચરા પેટે આવી યાર,
કચરા પેટી
કઈ નામનું કહેવાય, નકર પછી કશું થઈ જાય.
શું કે?
મને પણ નથી ખબર, એને મગજ અડધો કામ નથી કરતો ટાણ.
તો આ ભાઈ હેઠા કેમ હુતા હો તમે? એ ભાઈ છે ને હેઠે એટલે હુતા છે કેમ કે અહીં એડિટિંગ કરે છે બ્લોગ, હું અહીંયા બેઠો બેઠો એડિટ કરીશ, એટલે બે ભાઈ ડિસ્ટર્બ ન થાય ને. તો બાકી કંઈ નહીં ભાઈ, મજા આવી આજ જલપાબેનના ઘેરે ગયા અને ઘણી વાર બેઠા. બધા ક્રિએટર ભેગા થઈ એટલે વિડીયોનું કામ કરતા હોય તો ઘણું બધી નોલેજ મળે, એટલે મજા આવે. બધા ઘણી વાર બેઠા હતા. બાકી કાલ પાછા અમે જઈશું નરેશભાઈ ને બધા બહાર, રામભાઈ, નરેશભાઈ, પરેશભાઈ અને હું, એટલા જણા જઈશ.
જનકભાઈ અને છેલ્લે એક જનકભાઈ.
હે ના ના, મારું નામ તો જનક છે, એટલે આ તો મારા ભાઈ કહેવાય ને, કેમ કે હું તે બધા કરતાં નાનો છું એટલે મારા ભાઈ કહેવા પડે. બાકી તો મસ્તી કરતા હોય ત્યારે હાલે ઘડીક વાર. કાંઈ નહીં, આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ તો કરવું પડશે, કરી નાખો. બાય બાય. પેલું ભૂલાઈ ગયું મને, કમેન્ટ કરી નાખજો મસ્ત. હાલો બાય બાય.